ક્યાંક નાની અમારાથી પણ ભૂલ અને ક્ષતિ થઈ છે, પણ આ જીવન અમે લોકોએ બધા જ અમારી સાથેની સંપૂર્ણ ટીમ એ ભારતીય જનતા પાર્ટીના બીજ છે. એ શરૂઆતથી લઈને આજ સુધી ક્યારે પણ બીજો વિચાર ન કર્યો. નાની કોઈક બાબત સ્થાનિક લેવલની અને એના કારણે કંઈક અણબનાવો થયા હતા, પણ એ પણ અમે બેસીને સોલ્વ કર્યા છે. અને આજે આદરણીય CR Patil સાહેબની જે નેમ છે કે એમણે કહ્યું છે કે 26 બેઠક લોકસભાની જીતવાની છે, એની સાથે 5 લાખ મતની લીડથી જીતવાની છે. ત્યારે અમે પણ એમને વિશ્વાસ આપીએ છીએ કે આદિવાસી બેલ્ટની અંદર 4 જે અનામત સીટ છે ટ્રાઇબલની, હું પ્રદેશ અધ્યક્ષ હતો મોરચાનો એટલા માટે વિશેષ કહું છું કે અને એક સામાન્ય બેઠક પરથી અમારા મનસુખભાઈ વસાવા લડે છે. આ પાંચે પાંચ બેઠક ભારતીય જનતા પાર્ટીને જીતવામાં અમે પણ અમારા જે પણ સહયોગ અમે આટલા વર્ષનો આખી બેલ્ટની અંદર કામગીરી કરી છે એની સંપૂર્ણ તાકાત આ સમયની અંદર અમે આપીએ. રાષ્ટ્ર આજે ઈચ્છી રહ્યું છે કે ગુજરાતમાંથી એક પણ સીટ એ સૌથી હાઈએસ્ટ, આદરણીય પાટીલ સાહેબનો તો સંકલ્પ છે કે 5 લાખ, પણ અમે તો કહીએ છીએ એનાથી વિશેષ મતોથી પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે, એ નિશ્ચિત છે.